હેલો ફ્રેન્ડ્સ આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ચુરમાના લાડવા તો ચુરમાના લાડવાની સાથે ખાવાની મજા આવે ગરમમાં ગરમ ભજીયા બટેકાનું શાક દાળ ભાત પૂરી તબત્તી વસ્તુ આપણે થોડી થોડી બતાવીશું પણ સૌથી પહેલા આપણે ચૂરમાના લાડવા બનાવવા માટેનો લોટ બાંધી લઈશું તો એક મોટા બાઉલમાં આપણે નાખીશું ચાળેલો રોટલીનો લોટ તો અરાઉન્ડ આપણે છ થી સાત કપ જેટલો લોટ યુઝ કરીશું જેટલા તમારે લાડવા બનાવવા હોય એ હિસાબથી તમારે લોટ લેવાનો અને લોટ બાંધવાનો તો સાત કપ જેટલો આપણે ચાળેલો રોટલીનો લોટ એડ કરી દીધેલો હવે તેના માપનું નાખીશું આપણે પોણો કપ જેટલું મોયણ માટે તેલ તેલ થોડુંક આપણે વધારે નાખીશું તેનાથી લાડવાનું ચૂરમું એકદમ મસ્ત છુટ્ટું એવું બનશે તો તેલ નાખીને લોટ ને પેલા મિક્સ કરી લઈશું પછી તેમાં થોડું થોડું પાણી નાખીને મિક્સ કરી લીધા પછી થોડું થોડું પાણી નાખીને એકદમ કઠણ એવું આપણે લોટ બાંધી લઈએ તો આ લોટ હું બાંધવા માટે મશીન યુઝ કરું છું પણ હાથથી જો લોટ બાંધતા હોય ને તો એકદમ કઠણ એવું ભાખરીનો લોટ બાંધીને એવું જ આપણે લોટ બાંધી લેવાનો તો સાત કપ લોટ આપણે પોણો કપ જેટલું તેલ એડ કરેલું તો એક કપ લોટ હોય ને તો તેમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયેલો કઠણ એવો બાંધેલો હવે મશીન બંધ કરી દઈશું અને તેને હાથથી જ આપણે લોટને મિક્સ કરી લઈશું કેમ કે કઠણ લોટ હોય આપણે થોડોક છૂટો લોટ રાખવાનો તો હવે આપણે આ લોટમાંથી મુઠિયા બનાવી લઈશું મુઠિયા ન બનાવવા હોય તો પૂરીની જેમ તમે વણીને તેને તળી પણ શકો તો આવી જ રીતના બધા જ મુઠિયા આપણે બનાવી લઈશું તો જેટલો લોટ બાંધ્યો હતો ને તેનાથી બધા જ આપણે બનાવી લીધેલા હવે બીજી સાઈડ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું તો આપણે આ મુઠિયાને તળી લઈશું તો તળવા માટે આ મુઠિયાને આપણે ગેસની ફ્લેમ રાખીશું મીડિયમ મીડિયમ ફ્લેમ પર આપણે આ મુઠિયાને તળી લઈશું એટલે અંદરથી કાચા પણ નહીં રહે અને ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી આપણે આ મુઠિયાને તળી લઈશું તો અહીંયા આપણા મુઠિયા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયેલા હવે આપણે આ મુઠિયાને લઈ લઈશું અને આવી જ રીતના આપણે બધા જ મુઠિયાને તળીને આપણે રેડી કરી લઈશું તો અહીંયા આપણે બધા જ મુઠિયા તળી લીધેલા હવે આવી રીતના કટ કરીને આ મુઠિયાને ઠંડા કરવા મૂકી દઈશું ત્યાં સુધીમાં આપણે લાડવાની અંદર નાખવા માટે ગુંદરને પણ ફ્રાય કરી લઈશું તો ગુંદરને ફ્રાય કરવા માટે તમે તેલ પણ લઈ શકો ઘી પણ લઈ શકો તો અત્યારે મુઠિયાને તળિયા એમ એમાં જ આપણે ગુંદરને તળી લઈશું તો ગુંદર પણ તમારે જેટલો લાડવામાં નાખો હોય એ હિસાબથી તમે નાખી શકો તો એક મોટું બાઉલ ભરીને આપણે ગુંદરને તળી લઈશું તો અહીંયા એક મોટું બાઉલ ભરીને આપણે ગુંદરને તળી લીધેલો તો આપણો ગુંદર તળાઈને રેડી થઈ ગયેલો હવે આપણે લાડવાની અંદર નાખીશું સૂકી દ્રાક્ષ અને બીજી સાઈડ એક મોટું બાઉલ ભરીને મેં ટોપરું પણ ખમણીને રેડી કરી લીધેલું અને એક મોટું બાઉલ આપણે બદામને પણ કટ કરીને રેડી કરી લીધેલી અને અહીંયા લીધેલો છે આપણે ઇલાયચી પાવડર તો લાડવાની અંદર નાખવા માટે બધી જ વસ્તુ આપણી રેડી છે તો હવે આપણે લાડવાના જે મુઠિયા બનાવ્યા હતા કટ કર્યા હતા તેને આપણે મિક્સરના કન્ટેનરમાં નાખી દઈશું અને તેમનું એકદમ ઝીણું એવું ચૂરમું આપણે બનાવી લઈશું તો કાંઈ કાંઈ ઝંઝટ વગર તમે ડાયરેક્ટલી આવી રીતના મુઠિયાને તળીને કટ કરીને ઠંડા કરવા મૂકી દેવાના અને મિક્સરમાં પીસી લેવાના એટલે આ ચૂરમાને ચાળવાની જરૂર પણ નહીં પડે એકદમ ઝીણું એવું ક્રશ થઈ જશે તો આ ચૂરમાને આપણે ચાળવાની જરૂર નથી આવી રીતના બધું જ ચૂરમું આપણે મુઠિયામાંથી બનાવી લઈશું તો જેટલા બનાવ્યા હતા ને તેમાંથી બધું જ આપણે ચૂરમું બનાવીને રેડી કરી લીધેલું તો બાઉલ નાનું છે અને ચૂરમું વધારે છે તો એક તપેલામાં આપણે આ નાખી દઈશું તો બધું જ ચૂરમું આપણે એડ કરી દીધેલું હવે એડ કરીશું એક મોટું બાઉલ ભરીને તળેલું ગુંદર એક બાઉલ ભરીને ખમણેલું ટોપરું નાખીશું એક બાઉલ ભરીને બદામ નાખીશું અને થોડીક નાખીશું સૂકી દ્રાક્ષ અને સ્વાદ મુજબ ઇલાયચીનો પાવડર નાખીશું હવે મસાલાની સાથે ચૂરમાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું પછી તેમાં ઘી અને ગોળ આપણે ગરમ કરીને એડ કરી દઈશું ગોળ લેવાનો આપણે આપણે ભરપૂર ભરપૂર ગુંદર એ બધી વસ્તુ પણ પણ તો તેના ગોળ નાખવાનું એટલે એકલા ચૂરમા તમે જો લાડવા બનાવતા હોઈએ ને તો અડધાથી ઓછો એટલો ગોળ નાખવાનો પણ મસાલો ભરપૂર છે એટલે જેટલો લોટ હતો તેમની સામે આપણે અડધો ગોળ નાખીશું તો ઘી અને ગોળને ગરમ કરી લઈશું તો ઘી તમને જેટલું પસંદ હોય એટલું તમે નાખી શકો હવે આપણે લીધેલું છે પોણો કપ જેટલું ગરમ દૂધ તો ગરમ દૂધ નાખવાથી લાડવા મસ્ત એવા વળી જશે છૂટું ચૂરમું નહીં રહે તો દૂધ તમે થોડુંક ગરમ કરીને જરૂરથી એડ કરજો તો અડધો કપ જેટલું આપણે દૂધ નાખેલું હવે આપણે ઘી અને ગોળને ગરમ થઈ ગયા હતા તે બધું જ એડ કરી દઈશું અને ગોળનો પાક નથી લેવાનો બસ ગોળ થોડોક મેળ થઈ જાય એટલે ગેસ બંધ કરીને આપણે આ ઘી ગોળ ચૂરમામાં એડ કરી દેવાનું છે અને ઘી તમને કદાચ ઓછું લાગે તો તમે ઉપરથી નાખી શકો આ બધી વસ્તુ તમને જેટલી પસંદ હોય એટલી વસ્તુ તમે આમાં એડ કરી શકો તો પરફેક્ટ આપણું ચૂરમું બની ગયું અને પોણો કપ જેટલું આપણે જે દૂધ લીધું હતું ને તેમાંથી થોડુંક વધ્યું હતું તે પણ આપણે એડ કરી દઈશું અને ચૂરમાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું તો અહીંયા આપણું લાડવા માટેનું પરફેક્ટ ચૂરમું બની ગયું હવે ચૂરમાના લાડવા બનાવવા માટે આપણે અલગ અલગ ટાઈપના મોલ્ડ લીધેલા છે તેમાંથી તમારી પાસે જે મોલ્ડ હોય તેનાથી તમે લાડવા બનાવી શકો અને એક મોલ્ડ ના હોય તો હાથથી પણ આપણા લાડવા સરસ જ બનશે તો અહીંયા હું જોઈ લઈશ કે ક્યાં મોલ્ડ થી લાડવા સારા બને એ હિસાબથી હું લાડવા બનાવી લઈશ તો આપણે આ પેલું મોડ યુઝ કર્યું તેનાથી લાડવા સારા નથી બનતા તો હવે આપણે બીજું એલ્યુમિનિયમનું મોલ્ડ મોડ છે તેનાથી આપણે લાડવા બનાવી લઈશું તો અહીંયા આપણો પરફેક્ટ લાડવો બની ગયો તો આવી જ જ લાડવા બનાવીને રેડી કરી લઈશું તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવું એકદમ લચકેદાર આપણું લાડવા માટેનું મિશ્રણ બન્યું હતું અને મસ્ત એવા ટેસ્ટી લાડવા બન્યા હતા કેમકે ભરપૂર તેમાં ગુંદર ટોપરું અને બદામ હોય એટલે લાડવા સારા જ બને તો અહીંયા આપણે જેટલું ચૂરમું બનાવ્યું હતું તેનાથી બધા એક મોટી ટ્રે બનીને આપણા લાડવા બની ગયા અને બીજી સાઈડ આપણે થોડાક અલગ ટાઈપના શેપમાં લાડવા બનાવી લીધેલા તો ગણેશ ચતુર્થીના દિવસે પ્રસાદ માટે બનાવાય એવા આપણા મસ્ત ગરમમાં ગરમ ચૂરમાના લાડવા બની ગયા જે ચૂરમાના લાડવાની સાથે ખાવાની મજા આવે એવા આપણા અહીંયા ગરમમાં ગરમ ભજીયા પણ તળાઈને રેડી થઈ રહ્યા છે તો ગરમમાં ગરમ ભજીયા રસાવાળું બટેકાનું શાક અને ખાટી મીઠી તુવેરની દાળ તેમની સાથે આપણે રાઈસ પણ બનાવેલો અને અહીંયા પૂરી પણ આપણે બનાવી લીધેલી તો મસ્ત એવી આપણે થાળી બનાવી લઈશું તો સૌથી પહેલા આપણે થાળીમાં સર્વ કરીશું લાડવા શાક દાળ ભાત ભજીયા અને ગરમમાં ગરમ મસાલા પૂરી આવી રીતના કોઈ પણ તહેવાર હોય કે ગણેશ ચતુર્થી હોય કે હનુમાન જયંતિ હોય કોઈ પણ તહેવારમાં આપણે આ લાડવા બનાવીને ખાઈ શકીશું અને ખાવાની બહુ જ મજા આવશે તો તમે પણ જરૂરથી આવી રીતના બનાવજો તમારા લાડવા પણ સરસ બનશે તો ફ્રેન્ડ અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું